આજરોજ દાહોદ તાલુકાના ખંગેલા ગામના શ્રી ચામુંડા માતાજીના મંદિરે ઉપસ્થિત ગામના આગેવાનો, ખંગેલા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી રમસુભાઈ મેળા, ગામના વડીલ માલજીભાઈ મેળા, ગામના યુવા સરપંચ શૈલેષભાઈ મેળા, ગોરચંદભાઈ મેળા, મહેશભાઈ મેળા, નનુભાઈ મેળા, કાજુભાઈ મેળા, સુરમલભાઈ મેળા, તંબુભાઈ મહારાજ, મંગુભાઈ મેળા, રમેશભાઈ મેળા, ધર્મેશભાઈ મેળા, બાલુભાઈ, બબલાભાઈ તેમજ ગામના આગેવાનો મળી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ૭૫મા જન્મદિનની ઉજવણી કરવામાં આવી તથા ચામુંડા માતાજીની આરતી કરી માનનીય શ્રી મોદી સાહેબના લાંબા આયુષ્ય માટે પૂજા અર્ચના કરવામાં આવી. તો સાથોસાથ જિલ્લા સભ્ય રમસુભાઈ દ્વારા વક્તવ્ય આપ્યું અને સરકારશ્રીની અલગ અલગ યોજના અંતર્ગત ગ્રામ લોકોને માહિતી આપવામાં આવી. રિપોર્ટર મનોજભાઈ ગુંડિયા, ખંગેલા, દાહોદ.
આપ જોઈ રહ્યા છો V7 news Dahod. આજ રોજ દાહોદ જિલ્લાના ખંગેલા ગામમાં નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ખંગેલાના આગેવાનો, સભ્યો તેમજ સરપંચ અને વડીલો અને મહંતો સંતો સાથે મળી અને નરેન્દ્ર મોદી સાહેબના આયુષ્ય માટે જે પ્રાર્થના અર્ચના કરવામાં આવી રહી છે, જે મંદિરે ચામુંડા માતાના મંદિરે આરતી કરી અને રમસુભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત છે, જે જિલ્લા સભ્ય છે, તેમની સાથે 2 મિનિટ વાત કરી લેશે.
નમસ્કાર. આજ રોજ તારીખ 9/2025, 17/9/2025ના રોજ દાહોદ તાલુકાના ખંગેલા ગામે કાર્યક્રમના અનુસંધાને આપના લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ખંગેલા ગામે ચામુંડામાના મંદિરે લાંબા આયુષ્ય માટે અને હજુ ભારત દેશને મહાસત્તા બનાવે એવી શુભકામના માટે ગામના આગેવાનો, ભક્તો, સંતો, મહંતો ભેગા મળી શુભકામના પાઠવી આરતીનું આયોજન કરેલ છે અને મોદી સાહેબને લાંબુ આયુષ્ય થાય એવી અમારી સૌની પ્રાર્થના છે.
ધન્યવાદ.